તો હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો ચાલો, સવારના વાગી ગયા છે સવા દસ અને મેડમ ઉઠી ગયા છે નાસ્તો પાણી રેડી કરવા માટે. તો madam, very very good morning તમને.
Good morning.
તો શું છે આજે નાસ્તામાં?
આજે નાસ્તામાં બધું કાલનું છે. કાલે જો બચેલું ભાત છે એને હમણાં હું વઘારું છું, એટલે મસાલા ભાત નાસ્તામાં બનાવીને ખાઈ લેવાનું. અને અહીંયા ચા બનાવીને રેડી છે.
વઘારેલું ભાત કહી દો કે મસાલા ભાત કહી દો.
અને આજ તો કાલનું બધું જ જમવાનું એમ જ છે.
ચા બનાવી છે.
જો અહીંયા રોટલી પણ કેટલી બધી છે, છોલે ચના બી ફ્રીજમાં એમ જ છે, અને શીરો તમે કહેતા હતા ને કે શીરો નહીં બચે, શીરો બી ઘણો બધો છે.
એકચ્યુઅલી કાલે મિત્રો કોઈ જમ્યું જ નથી, કેમ કે હું પણ આટલું જ જમ્યો, પેટ ભરાઈ ગયું હતું અને મેડમ પણ નહીં જમ્યું અને દિવ્યાભાઈ બી સ્પેશિયલી નહીં જમ્યું, એટલે કાલે ત્રણમાંથી કોઈ જમ્યા જ નથી આપણે, એટલે ઘણું બધું મતલબ બચેલું છે, તો આપણે એક ટાઈમ ચાલી જશે.
હમ તો હવે હમણાં જો મસાલા ભાત એટલે વઘારેલો ભાત નાસ્તામાં ખાઈને હું નીકળીશ. પછી હું લગભગ ત્રણ સાડા ત્રણે ઘરે આવીશ. પછી આપણે બનાવવાનું છે રગડા પેટીસ, કે જે આપણે કાલે છોલે ચના બચેલા છે ને એનું રગડા પેટીસ બનાવશું.
બરાબર. બરાબર
ને ડિનરમાં એક હું ગઈકાલનું ખીણું પણ છે પડેલું ઢોકળાનું, તો રાતના ડિનરમાં
બરાબર. એટલે મેડમ ગઈકાલે ખીડું લાવ્યા હતા, એ ફ્રીજમાં પડેલું છે, તો આપણે રાતના ઢોકળા ઢોકળા ચટણી એ આજનું ડિસાઈડ છે, આજનું ફૂલ મેન્યુ ડિસાઈડ થયેલું જ છે કે અત્યારના નાસ્તો વઘારેલો મસાલા ભાતવાળો નાસ્તો, બપોરના હા એટલે ચાર ચાર સાડા ચારનો જે નાસ્તો છે એ આપણે રગડા પેટીસ કરી લેશું અને રાતના ઢોકળા, એટલે એકદમ હલકું ફૂલકું સરસ મજાનું.
ડિનરમાં ઢોકળા. એટલે આજનું ફૂલ મેન્યુ ડિસાઈડ થઈ ગયું. બપોરના નહીં, ચાર સાડા ચારે રગડા પેટીસના. હમ
અને મિત્રો, તમને બધાને શ્રાવણ મહિનાના હાર્દિક શુભકામના,
આજથી શ્રાવણ મહિનાનો પહેલો દિવસ ને.
Kanakiya family તરફથી હાર્દિક શુભકામના તમને ને વીઆરકે ફેમિલી તરફથી પણ. શ્રાવણ મહિનાનો આજે પહેલો દિવસ, પહેલો છે શુક્રવાર. તો જોઈ લો અહીંયા વઘારેલું ભાત ટનાટન. હવે એમાં બધા મસાલા જશે, હળદર,
શું હોય ક્યારે આમ ડિનર છે ને ત્યારે ક્યારેક ઓછું ખવાય.
થોડું મરચું.
લંચમાં બધું આપણે બનાવ્યું હોત ને શીરો ને બધું તો ખવાય,
હમ
પણ ડિનર થોડું ઓછું જ ખવાય.
હમ આમે અમે હવે
પણ હું છે ને ફ્રેન્ડ્સ કેમ કે કેમ વધારે બનાવું, કેમ કે હું બપોરના કામે હોય એટલે બચેલું હોય તો એમને કામ લાગે ને, એટલા માટે થોડું ઘણું જમવાનું તો છે ને વધારે બનાવી જ લઉં.
બરાબર બરાબર. ને હવે એમ બી આપણે ડાયટિંગ કરીએ છીએ એટલે ઓછું જ જમાય છે.
હા, ક્યાં ડાયટિંગ દેખાય તમને?
આપણ ઓછું જ જમાય છે ને આપણે. જો તું પતલી, તમે પતલા થઈ ગયા, હું પતલો, મારો કેટલા ત્રણ ચાર કિલો વજન મારો ઉતરી ગયો.
ઓહો હો હો ઓહો.
મિત્રો લાગે છે કે નહીં જોઈ લો, આમ પતલો પતલો દેખાવ છે ને હું. હમણાં તો અહીંયા ગાલ પચક્યું, ગાલ પચક્યું કહેવાય કે શું કહેવાય, દાળ સીજી ગઈ, પણ દવા કરી છે, આમ થોડું આજે સારું લાગે છે હલકું હલકું.
ચલો, તો જો વઘારેલો ભાત
જો આપણું મસાલા ભાત કહી દો, વઘારેલો ભાત કહી દો, બનીને રેડી છે. ચા પણ અહીંયા ટનાટન રેડી છે. હવે ફટાફટ આપણે નાસ્તો કરવા માટે બેસી જઈએ. તો મિત્રો, અમે નીકળી ગયા છે કામ માટે, એટલે મેડમને મૂકવા આવ્યો છું હું અહીંયા અત્યારે જસ્ટ.
અને વરસાદ તો ચાલુ જ છે.
હા, અને અમે પહોંચી ગયા છે નાના ચોક, અને નાના ચોકનું બ્રિજ જોઈ લો, થોડું બ્રિજનો નજારો બતાવી દો.
તો જોઈ લો.
કેવું ઓલ ફૂટનું બ્રિજ છે જોઈ લો. અને વરસાદ ધીમે ધીમે ચાલુ જ છે.
હા, વરસાદ તો ચાલુ જ છે.
હમ
તો હવે હું પહોંચીશ બપોરના ત્રણ વાગે ઘરે. તો ચાલો હવે મળશું ત્રણ વાગે ઘરે. ત્રણ સાડા ત્રણ તો થઈ જ જશે.
સીધા બપોરે, હા, ત્રણ સાડા ત્રણ વાગે.
તો જો હું અત્યારે છું નાના ચોક.
ફ્રેન્ડ્સ, જોઈ લો, મેડમને મૂકી દીધો છે ઓર્ડર ઉપર.
હા, તો હવે હું જાઉં છું ઓર્ડર પર. તો હવે ડાયરેક્ટ મળશું સાંજે.
હમ બપોરના સાડા ત્રણ ચાર વાગે.
સાંજે નહીં, બપોરના. Bye bye.
તો ફ્રેન્ડ્સ, મેડમ આવી ગયા છે ઘરે અને જોઈ લો, વાગી ગયા છે ચાર અને આવતા જ કિચનની અંદર લાગી ગયા, કેમ કે અત્યારે આપણે બનાવવાનું છે, શું કહેવાય, છોલે રગડા પેટીસ.
છોલે રગડા પેટીસ. જો કાલના જે છોલે બચ્યા હતા એને મસ્ત ગરમ કરીને થોડું પાણી નાખી ને ગ્રેવીવાળા બનાવી લીધા. કાલે થોડી થીક ગ્રેવી હતી, આજે થોડું પાણી નાખીને રસાવાળો એમ કે ને, કેમ કે આપણે ટિક્કી બનાવશું ને તો પછી એમાં તો જોશે ને.
હમ બરાબર, રસાવાળા ગ્રેવીવાળા કરી નાખ્યા. કાલે મીડિયમ ગ્રેવી હતી.
અહીંયા જો મીઠી ચટણી પણ રેડી છે, સાથે તીખી ચટણી.
તીખી ચટણી,
અહીંયા બટેટા બાફી લીધા છે, બ્રેડ અને આની સાથે ખાવા માટે રાયતું, કાકરીનું રાયતું દહીંવાળું બહુ મસ્ત લાગે.
રાયતું, દહીંવાળું કાકડી રાયતું, કેમ કે
કે છોલે આ હોય ને, છોલેના દહીં, સોરી દહીંવડા નહીં, રગડા પેટીસ તો અને આપણે કાંદા ટામેટા ને કોથમીરી.
રગડા પેટીસ. હમ
તો હવે આપણે હવે ટિક્કી બનાવવાની છે એની શરૂઆત કરીએ. તો બટેટા બાફી લીધા છે, તેમાં આપણે નાખી લઈશું કાળા મિરીનો પાવડર,
બ્લેક પેપર,
સાથે સ્વાદ પ્રમાણે મીઠું, જીરું પાવડર
જીરા પાવડર.
અને આદુ મરચાંની પેસ્ટ,
થોડુંક ટીક્કી તીખી તો જોવે, તીખાસ હોય તો મજા આવે.
આદુ મરચાંની પેસ્ટ અને હલ્દી, હળદર,
જલ્દી જલ્દી હલ્દી,
થોડી હિંગ.
હિંગ, આમાં બી હિંગ. અમારી મેડમ હિંગનો પીછો નહીં છોડે.
મરચાંની ભૂકી નથી નાખતી કેમ કે આપણે આમાં જે તીખું જ છે એટલા માટે.
તીખાસ છે, બરાબર.
અને આ જો આ બધું મિક્સ કરીએ, હા એટલે તીખાશ થશે.
ને ઓલરેડી આદુ મરચાં નાખ્યા જ છે ને, આદુ મરચાંનો પેસ્ટ, એટલે એ તીખાસ લાગશે.
અને આ પાંચ બ્રેડ લીધા છે અને થોડા પાણીમાં મેં ભીના કરી લીધા હતા.
હા, એટલે
તે તો શું છે, આમાં નાખીએ ને તો સરસ બને ટિક્કી, આપણી ફાટે બી નહીં ને મસ્ત લાગે,
બાઇન્ડિંગ સારી થાય અને હા, અને ટિક્કીની બાઇન્ડિંગ સરસ થાય એમ.
પેટીસ મસ્ત બને આપણે. તો પાંચ બ્રેડ લઈ લીધા.
હમ તો
હવે આને સારી રીતના મિક્સ કરીએ.
પછી ટીકીને ડીપ ફ્રાય કરીએ.
ટિક્કી બનાવવાની શરૂઆત ને પછી એને હા શેકવાની છે, બરાબર.
શેકીએ, ડીપ ફ્રાય નથી કરવું એકદમ, ખાલી શેકશું.
કેમ કે આપણે બાફેલા છે બટેકા, એટલે ટીકીને આપણે શેલો ફ્રાય કરશું તવીની ઉપર, હલકું હલકું ફ્રાય કરશું આપણે, પુડલા ફ્રાય કરતા હોય એ રીતના.
હા,
મિત્રો, આપણી અહીંયા જોઈ લો, આલુ ટિક્કી ફ્રાય કરવાનું મેડમે સ્ટાર્ટ કરી નાખ્યું છે. તવી ઉપર ખાસું એવું તેલ નાખીને, તેલ ઘી મિક્સ છે.
તેલ ને ઘી મિક્સ છે. એકલું ઘીમાં જ તરવાનું, પણ મેં તેલ ઘી મિક્સ
હમ ને ટીકી તમને જેટલી મોટી રાખવી હોય તમે રાખી શકો છો, નાની મોટી જેમ કરવી હોય આપણા ઉપર છે, બરાબર છે.
આપણા
તમને હજી આમ ચપટી કરવી હોય તો તમે આમ ચપટી કરી શકો છો.
એ તો થોડું થોડું થશે ને પછી એને થોડી આમ દબાવે.
હમ દબાશે, કેમ કે શેકાશે ને ચપ ટિક્કી સરસ મજાની. અને અહીંયા આપણો અહીંયા આ શું કહેવાય, રગડો જોઈ લો, છોલે ચાલાનો રગડો થઈ ગયો છે રેડી.
છોલે ચનાનો
અને ટીકી બી એકદમ ટકાટક ટીકી, આલુ ટિક્કી, આલુ ટિક્કી, આલુ ટિક્કી, આલુ ટિક્કી.
આવા અમને બહુ ગમે, કેમ કે આ ક્રાફર્ડ માર્કેટમાં મળે છે. આવા સ્પેશિયલ ખાવા માટે ત્યાં જઈએ ને ઓલું, હા, છોલે ચનાવાળા ત્યાં મળે અને અહીંયા ભુલેશ્વરમાં આપણે પેલા પેલા દિવસે ખાધા ને એ રગડાવાળી, એ બી મસ્ત.
હમ જઈએ એટલે ક્રાફર્ડ માર્કેટ જઈએ તો ત્યાં જઈને ખાઈએ એમ. હા, પરમ દિવસે જે આપણે ખાધી હતી એ રગડાવાળી હતી ટીકી.
બે જગ્યાના બહુ મસ્ત.
હમ એમાં પણ કાંદો, ટામેટું બધું ઉપરથી આમ, પણ ત્યાં રાયતું નહીં આપે.
હમ ત્યાં રાયતું નહીં આપે ક્રાફર્ડ માર્કેટમાં.
ક્રાફર્ડ માર્કેટમાં તમને રાયતું મળે.
એનો સ્પેશિયલ એટલે તો એ છોલે ચનાવાલામાં રાયતું હોય જ.
હમ હમ
એટલે પછી અમે બી ઘરમાં છોલે ચનાવાળું બનાવીએ ને તો રાયતું તો જોવે એમ, મસ્ત લાગે.
બરાબર. હમ
હવે આને બે સાઈડથી આપણે શેકી લઈશું.
આવી રીતના શેકી લઈએ આપણે. પાંચ પાંચ કેટલી, છ છ ટીકી મૂકી છે મેડમે, તો છ ટીકી શેકી દઈએ ફટાફટ. આ અમારી મેડમ આગળ બધા ઇનો ઇનોવેટિવ ઇનોવેટિવ આઈડિયા આવતા જ હોય, કેમ કે જો અહીંયા આ ગઈકાલનું બચેલું હતું.
એકચ્યુઅલી ગઈકાલનું હું થોડું છે ને ફ્રેન્ડ્સ જમવાનું વધારે જ બનાવું. તમને એમ લાગશે કે આ લોકો કેટલું જમવાનું બનાવે, પણ હા, એકચ્યુઅલી હું બપોરના કામે હોય ને
હા, એટલે બીજા દિવસે મને કામ આવી જાય છે. કેમ કે શું છે કે મિત્રો, મેડમ જાય બરાબર એમના ઓર્ડર, એટલે બપોરના શું છે કે પછી મને જમવું હોય, કેમ કે ભૂખ લાગે મને, હું માણસ છે.
તો માણસો તો ભૂખ લાગે જ ને,
તો આ શું છે, ફ્રીજમાંથી કાઢું, ગરમ કરું ને હું જમી લઉં. પણ
એટલે છે ને અમે જમવાનું થોડું વધારે જ બનાવીએ.
હા, થોડું વધારે જ બનાવીએ.
તમને એમ લાગતું હશે કે આ લોકો ત્રણ જણા વચ્ચે કેટલું જમવાનું, પણ એમ નહીં, હું બીજા દિવસની બી થોડી ગણતરી રાખું.
હા, પણ હા હા ને અમે કંઈ વધારે બનાવ્યું નથી, આ પાવ કિલો જેટલા જ છોલે ચના પલાળ્યા હતા, તો એમાંથી બચ્યા ને આજે રીયુઝ, એ પણ એક નવી વાનગીમાં, શું કહેવાય, ટીકી છોલે, ટીકી છોલે.
હમ હમ તો મસ્ત અહીંયા આવે અને થોડી બે સાઈડ છે ને આમ ક્રિસ્પી બનાવશું.
તો જોઈ લો કેવા મસ્ત એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. આપણે હજી એને ગોલ્ડન બ્રાઉન કરશું, કેમ કે તવી, હા, તવી આપણી શું છે, તવી શેલો, ઓલે આમ અંદરથી આમ શેલો છે, એટલે પકાતા પકાતા થોડા ટાઈમ લાગે.
હમ થોડી ક્રિસ્પી બનાવશો ને આમ મસ્ત લાગશે.
હમ હવે એક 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 આવી રીતના આમ પકાવતા જવાનું ને.
થોડું આમ દબાવી લેશું પછી તો આમ સરસ આપણે ટીકી બને.
હમ બરાબર. હમ જો આ જો આ સરસ આઈડિયા છે, એટલે બધે બધે તેલ પહોંચી જાય.
ને એકચ્યુઅલી તો છે ને ઘીમાં જ ફ્રાય કરવાની,
આપણ ઘીની ઘી ઘીની ઘીની બી સુગંધ તો આવે જ છે.
પણ મેં મિક્સ લીધું સુગર. હા, એટલે ઘી આપણે અને પાછું આપણું ઘરનું ઘી એટલે ટેસ્ટ જ હોય.
આ રહ્યું ઘરનું જે આપણે મલાઈનું આપણે કરીએ છીએ ઘી એ છે.
હા, ઘરમાં આપણે મલાઈનું ઘી બનાવે ને.
તો જોઈ લે, બીજી સાઈડ બી એકદમ મસ્ત ટીક્કી બ્રાઉન થઈ ગઈ છે, ગોલ્ડન બ્રાઉન. તો આપણે હજી થોડી એને બ્રાઉન કરશું.
હમ
તો મિત્રો જોઈ લો, આપણી ટિક્કી એકદમ ફર્સ્ટ ક્લાસ કડક ક્રિસ્પી થઈ ગઈ છે અને મેડમે પ્રેસ કરી કરીને એકદમ કે ને અંદરથી પકાવી નાખી છે ટિક્કીને.
હમ કેમ કે બેવ સાઈડથી થોડી ક્રિસ્પી હોય ને તો ટેસ્ટ સરસ લાગે.
બરાબર.
તો ચલો આવી રીતના હું ફટાફટ પહેલાં ટિક્કી બનાવી લઉં, પછી આપણે મસ્ત રગડા પેટીસ બનાવીએ.
ડાઇનિંગ ટેબલ પર મળીએ. હા, ડાઇનિંગ ટેબલ પર. મચ્છર કઈ મેડમને મચ્છર પરેશાન કરે છે, કેમ કે મિત્રો ફરીથી હમણાં વરસાદ પડે જ ને એટલે એટલા બાર મચ્છરો થઈ ગયા છે ને, આમ જરાય આપણે જાલીનો દરવાજો ખોલી નથી શકતા, એટલા મચ્છરો ફરે છે. બરાબર ને મેડમ?
બહુ તકલીફ
ઘણી તકલીફ છે આ ગ્રાઉન્ડ ફ્લોર વાળા ઘરને, આ બધા તકલીફ સહન કરવી પડે આમાં, સમજ્યા? અને મચ્છર તો ગ્રાઉન્ડ ફ્લોર શું, વીસમે માળે હોય તો એ ત્યાં મચ્છર બંધ બનાવે,
હરેક જગ્યા પર હોય મચ્છરને, મચ્છરને થોડી રોકાય.
એને કોણ રોકી શકવાનું છે? તો સરસ મજાના જોયો, એકદમ પેટીસ આપણે એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, એકદમ ગોલ્ડન બ્રાઉન સોના જેવા. ફ્રેન્ડ્સ, બધી જ વસ્તુ બધી અહીંયા મૂકી દીધી છે ડાઇનિંગ ટેબલ ઉપર, જોઈ લો. અને મેડમ તો તૈયારી કરવામાં પણ લાગી ગયા છે રગડા પેટીસની.
હા, તો હવે બની જાય તો ફટાફટ.
અને દિવ્યભાઈ ત્યાં એના ભાગનો જે શીરો હતો ગઈકાલનો એ માઇક્રોવેવમાં ગરમ કરે છે. તો થઈ ગયો ફ્રેન્ડ ફ્રેન્ડ શું દિવ્ય <laughs> દિવ્ય હસ્યો, પહેલી વાર દિવ્ય હસ્યો, જોઈ લો.
શીરો બી જો મસ્ત,
એકચ્યુઅલી હું ફ્રેન્ડ્સ બોલ્યો ને એટલે એમાં હસી પડ્યો દિવ્ય. તો દિવ્યનો શીરો બી એકદમ ટનાટન ગરમ થઈ ગયો છે. અને મિત્રો કે ગઈકાલે શીરો બનાવ્યો હતો પણ આજે એનો ટેસ્ટ કંઈક અલગ જ છે, એકદમ કંઈક ડિફરન્ટ જ ટેસ્ટ લાગે છે.
આજે બહુ મસ્ત ટેસ્ટ લાગે. તો જો અહીંયા પેટીસ અને રગડો ઉપર નાખી લીધો છે. હવે ઉપર નાખીશું મીઠી ચટણી.
તમે આ તમે બનાવો બનાવો
મીઠી ચટણી છે ને હવે વધારે નાખવાની, એનો ટેસ્ટ બહુ સરસ આવે.
મીઠી ચટણી ખરેખર મજા આવે. એ બી ઘરની ખજૂર આમલીની બનાવેલી લીલ તીખી ચટણી.
અને સાથે આપણે તીખી ચટણી
અને ઉપર જોઈ લો આ સલાડ, કાંદા ટામેટા અને કોથમીરીનું સલાડ બી બહુ સુપર્બ લાગે.
એના ઉપર
હવે નખાશે થોડું એવું મીઠું ટેસ્ટ પ્રમાણે અને ચાટ મસાલો.
અને થોડું ચાટ મસાલો. તો રગડા પેટીસ બનીને
અને અહીંયા રાયતાની પ્લેટ બી અહીંયા જોઈ લો, વાટકી બી તૈયાર છે, કેમ કે આની જોડે રાયતું બી ખાવાનું બહુ મજા આવે.
હમ આની જોડે ખાવાની બહુ મજા આવે. તો દિવ્ય, એ લો આપકી એક પ્લેટ રગડા પેટીસ તૈયાર હે, છોલે રગડા પેટીસ.
છોલે
નહીં દિવ્ય તો છે ને અડધું બધું ને અમને બહુ ભાવે.
દિવ્યને રાયતું નથી ખાવું, બોલો.
ચલો દિવ્ય ટેસ્ટ કરો,
હા, તો દિવ્ય ચલ ટેસ્ટ કરીને ફટાફટ બતાવ. દિવ્ય શરમાવે બહુ. તો ફ્રેન્ડ્સ, દિવ્યને એની પ્લેટ બનાવીને આપી દીધી છે. તો દિવ્યભાઈ હવે આપણે ટેસ્ટ કરીને બતાવો. અહીંયા તો જો દિવ્યભાઈ, ટેસ્ટ કરીને કયો કે કેવો છે એમ રગડા પેટીસનો આપણો રિવ્યુ.
મસ્ત હોય. આપણે ક્યાં પેલા તો હું છે શીરો ટેસ્ટ કરીશ.
સરસ છે. ત્યાં શીરો ટેસ્ટ થાય છે, બોલો.
ગરમા ગરમ શીરો જો, તમે માઇક્રોવેવમાં ગરમ કરીને ખાય ને બહુ મસ્ત લાગે.
કેમ કે મેડમે ગઈકાલે શીરો નથી ખાધો.
હમ
તો કેવો છે શીરો? મેં તો મારા ભાગનો બપોરનો ખાઈ લીધો છે, એટલે આ હમણાં મા દીકરાનો જ શીરો બચેલો છે.
તો ચાલો હવે રગડા પેટીસ હું પણ બનાવીને ખાઈ લઉં.
હમ
તમારું તો થઈ ગયું, એમને તો ખવાઈ ગયું પહેલા જ.
હા, મારે ખવાઈ ગયું. આપણે ટાઈમ લાગે જ નહીં.
હું દિવ્યાની રાહ જોતી હતી કે દિવ્યા આવે ને પછી અમે બેઉ સાથે ખાઈએ.
હા, બરાબર. તો ચાલો હવે આપણો આ અહીંયાનું નાસ્તો પાણી થઈ જાય સાંજનો, પછી સાંજના કંઈક અલગ જ મેડમ વેરાયટી બનાવવાની છે ડિનરમાં.
મળીએ પછી. પછી સવારના તો મેં કીધું શું બનાવવાનું છે, તો ચાલો હવે મળીએ આપણે પછી.
એમ? ઓકે, ચાલો. તો ફ્રેન્ડ્સ, ડિનરનો ટાઈમ થઈ ગયો છે અને મેડમે જોઈ લો અહીંયા ઢોકળા પણ વઘારી નાખ્યા છે એકદમ ફર્સ્ટ ક્લાસ. અને અહીંયા મેડમ મમ્મીની ત્યાં ગઈ હતી તો ફ્રૂટ પણ આવી ગયા હતા એકદમ, એટલે મજા આવશે જમવાની.
હમ હમ તો ચાલો આજનો વિડીયો આપણે આટલો જ રાખીએ. મળીએ કાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો.
જરૂર કરજો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.